આઝાદીની લડતમાં ઘણા ટાઈમથી આપણે જોયું છે કે પહેલાના ટાઈમ પણ આપણા ભારત દેશના કેટલાક નવયુવાનો શહીદ થયા છે અને ખૂબ જ ગર્વની વાત છે કે આપણા શહેરા તાલુકામાં પણ આવો કોઈક વીર પેદા થયો અને જેણે પોતાના પરિવારને મૂકીને આપણા ભારત દેશની રક્ષા કાજે પોતાનું બલિદાન આપી દીધું છે. પહેલાં તો ગર્વ આપણે મહેસૂસ કરવું જોઈએ અને સત સત નમન કે આજના ટાઈમમાં આ ફેશન બેસન અને મોજ મસ્તીમાં આજનો યુવાન ક્યાંક ખોવાઈ ગયો છે, પણ પોતાની આ સમગ્ર પોતાની પોતાની યુવાની આ દેશને બલિદાન કરી દીધી. પહેલાં તો આપણે બે બે મિનિટનું મૌન વ્રત કરીશું અને પછી આપણે બધે અહીંયાથી છૂટા પડીશું. ફરી એક વખત જોરથી જયનાદ બોલાવીશું. વીર શહીદ, વીર શહીદ, વીર ભલાભાઈ, ભારત માતા કી જય, ભારત માતા કી જય. હવે બે મિનિટનું મૌન રાખીશું, કોઈ પણ વ્યક્તિ અવાજ નહીં કરે અને દિલથી આપણે પ્રાર્થના કરીશું કે અમને મોક્ષની સદગતિ તો થઈ જ ગઈ હશે, પરંતુ દિલથી આપણે એમને યાદ કરીએ, બે મિનિટ મૌન કરીએ અને ઓમ શાંતિના નાદથી આપણે છૂટા પડીએ. તો મૌન સ્ટાર્ટ થાય છે. હવે આંખ બંધ કરીને બધા મૌન કરીશું બે મિનિટ સુધી.
मेरे देश के वतन के लोग, जरा याद करो कुर्बानी, जो शहीद हुए हैं उसकी जरा याद करो कुर्बानी। ભારત માતા કી.
યુવા ક્ષત્રિય દ્વારા એક યુવા ક્ષત્રિય સેના ગુજરાત દ્વારા હું યુવા ક્ષત્રિય સેના શહેરા તાલુકા પ્રમુખ વિશાલસિંહ રાઠોડ, મારી સમગ્ર ટીમ થકી અમે એક નિર્ણય લીધો કે પોતાના જીવનનું બલિદાન આપણા ભારત દેશ માટે આપ્યું છે, તો આપણે પોતાનો કિંમતી ફક્ત કલાક દોઢ કલાકનો સમય ફાળવીને આપણે એમનું મહત્વ સમજાવવા માટે એક ભવ્ય દીપ પ્રાગટ્યનું આયોજન કર્યું, જેના થકી આપણે એમને યાદ કર્યા.
તો એમને પણ થાય કે હજુ પણ આપણી આ કુરબાની વ્યર્થ ગઈ નથી. આજે પણ આપણે આપણા દિલમાં એમને યાદ રાખવાના છે. ભલે આપણી વચ્ચે નથી, પરંતુ એમની વીર ગાથા કાયમ રહે, એમની યાદ કાયમ રહે અને એમનું બલિદાન કાયમ રહે એ માટે સમગ્ર અહીંયા ઉપસ્થિત દરેક વ્યક્તિને યુવા ક્ષત્રિય સેના શહેર પર વિશાલસિંહ રાઠોડ તરફથી ખૂબ ખૂબ આભાર. અને તમે આ રીતે હંમેશા દેશ માટે અને આવા યુવાનોને હંમેશા મદદ કરતા રહો એ જ અભિલાષા સાથે જય માતાજી, જય ભવાની, જય હિન્દ. કોઈને કઈ મંતવ્ય રજૂ કરવા હોય તો બોલો, બે શબ્દ કહેવા હોય.
ભલાભાઈ અમારો. કારગિલ યુદ્ધમાં જે વિજયના રણમાં આપણા ભલાભાઈ શહીદ થયા અને આજે યુવા ક્ષત્રિય સેના શહેરા પંચમહાલને એક ખાલી શબ્દ નાખી દીધો કે એમને શ્રદ્ધાંજલિ આપવી જોઈએ, કારણ કે એમને પોતાનું સમગ્ર જીવન આપણી રક્ષા માટે હોમી નાખ્યું છે.
આપણું કામ છે.
તો આપણે એમાંથી એમનામાંથી એ શીખ લેવી જોઈએ કે આપણે પણ સમાજ માટે આજે જે કલાક ટાઈમ આપ્યો છે અને આગળ પણ જ્યારે પણ જરૂર પડે તો સમાજ માટે આપણું સમગ્ર જીવન ન્યોછાવર કરી અને સમાજ એમને જે ઉદાહરણ પૂરું પાડ્યું છે એ એના પાછળ આપણે એમ કે પ્રયાસ કરી અને એ ઉદાહરણ રૂપે આપણે પણ આપણું પોતાનું જીવન ન્યોછાવર કરીએ, એ સૌના ચરણો મારી વિનંતી છે. જય હિન્દ.
માતા કી જય. ભલાભાઈ. હવે આપણે તો શાંતિથી ઊંઘીએ છીએ ભાઈ, પણ આપણા જે વીર સૈનિકો, જે લશ્કરના જવાનો રાત દિવસ પોતાના જીવના જોખમે આપણું રક્ષણ કરે એટલે આપણે શાંતિથી ઊંઘીએ છીએ. અને દુશ્મનો જોડે પોતે પોતાના જીવની પરવા કર્યા વગર એ પોતે કુરબાન થઈ જાય છે, અમર થઈ જાય છે. હવે વસ્તુ કઈ જનરલી કે અત્યાર સુધી જે કંઈ શહીદ થયા એમને આપણે યાદ જ કર્યા રહે. એના માટે બે શબ્દ એમને એ કરીએ તો એમના માટે એક ગર્વ થઈ જાય ને એના માટે આપણી જે ભાવિ પેઢી પણ બી આપણે દેશના માટે કંઈક ન્યોછાવર કરવું જોઈએ એવી આપણી ભાવના દરેક નવયુવાનમાં ઊભી થવી જોઈએ. અને અને વસ્તુ કઈ જનરલી એક સૂત્રતા જળવાય આ રીતે ને આપણે સંગઠન કરીએ તો જ ભવિષ્યમાં આપણું સંગઠન જળવાશે. જય માતાજી.
ચલો રજા લઈશું હવે.
કોઈને કઈ બોલવું હોય તો આપણે બોલો ને.